રી સર્વે ક્ષતિ સુધારણામાં કેટલીક તો ખેડૂતને ખબર જ નથી કે મારામાં ક્ષતિ છે કે નહીં. તો ત્રણ પ્રકારની ક્ષતિ પહેલા ધ્યાન દોરી દઉં જે ખેડૂતને ખબર નથી એ. એક, તમારી જમીનમાં સત્તાનો પ્રકાર બદલી ગયો હોય, કોઈ ખેડૂત જોતો જ નથી. આમાં જેટલા બેઠા છે એમાંથી એંસી ટકા નહીં ખબર હોય, જૂના આવ્યા છે એને ખબર હશે નવાને કે આમાં સત્તાનો પ્રકાર શું કહેવાય. તમારા હાથ નંબરમાં જે સત્તા પ્રકાર લખેલો હોય, જૂસા લખેલો હોય, તમે નશો કરીને બેઠા હોય એને ખબર પડી જાય એટલે એ નશો લખી નાખે તમારામાં કે આ નશેડી છે એમ. હા, નશો લખેલું હોય, નવી શરતની જમીન, અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન એવું લખેલું હોય, પ્રસપો લખેલું હોય, પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીન, આવું જે કાંઈ લખેલું હોય એ અગાઉ આવતું હતું બે હજાર પંદર પહેલા, પછી બદલી ગયું, એ નશો કરીને બેઠા, બરોબર, એને ફેરવી નાખ્યું. તો આ મૂળ સ્થિતિમાં લાવવાનું કામ જે તે ભૂલ કરનાર વ્યક્તિનું છે. એટલે જો બે હજાર છ માં થયેલી ભૂલ હોય, આવી હશે કે જૂના સ્કેન કરેલા હાથ નંબરમાં સત્તાનો પ્રકાર જુદો હોય, કોમ્પ્યુટરમાં નાખ્યો ત્યારે ફરી ગયો હોય, તમે જોયું નથી તો કોણ જોઈ દે તમને? તો એ તમારે જૂના સ્કેન કરેલા હાથ નંબર એની રોડમાં આપવામાં આવે, ત્યાં જઈને જોઈ લેવાય, કટકા ભલે ને થઈ.